નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લાના વડામથક મોડાસા સહયોગ ચોકડી પર માલપુર રોડ તરફી ખલિકપુર સર્વે નંબર જૂનો 30 તથા નવો સર્વે નંબર 11વાળી જમીનમાં 300 વર્ષ પહેલાં પુરાતત્વવાળી વાવ હતી. આ જગ્યા ઉપર ઈડર સ્ટેટ વખતે દૌલતસિંહ રાજા હતો. તેને અંગ્રેજોના સમયગાળા વખતે અંગ્રેજોએ આ રાજા પર ચડાઈ કરી ત્યારે રાજાએ આ મોડાસાના સ્થળ ઉપર આવી વાવ પાસે આવેલ નગરદેવીમાં મંદિરે આવી પૂજા કરેલ. તે વખતે ઈડર સ્ટેટના સમયમાં પ્રાંતિજ અને જિલ્લો અમદાવાદ હતો. આથી આ વર્ષો જૂની પુરાણી વાવનું સ્થાન અહીંયા છે, જે 2 દિવસ અગાઉ જમીન સ્થળ ઉપર માટી પુરાણ કરી વાવ બંધ કરી દેવાઈ છે, જેની પુરાતત્વ શાખાને જાણ પર કરવામાં આવેલ નથી. પુરાતત્વ શાખાના નિયમ અનુસાર આ પુરાણી વાવથી 100થી 300 મીટરના અંતરે બાંધકામ પર પ્રતિબંધ છે. આ ખલીકપુર સર્વે નંબર 11વાળી જમીન મૂળ માલિક ગુલાબ નબીએ 1950માં વેચાણ કરેલ. તે સમયથી વાવ તથા વાવ પાસે નગરદેવીનું સ્થાન રહેલું હતું, જેમ આજ દિન સુધી ખલીકપુર ગામના લોકોને માનતા માનતા હતા તથા પૂજા અર્ચના કરતા હતા. આ જમીનમાં પુરાણી વાવ જે એકાદ દિવસ પહેલાં પૂરી દેવામાં આવેલ છે, જે ખુલ્લી કરવામાં આવી નથી તો ખલીકપુર ગામજનો દ્વારા આંદોલનની ચીમકી પણ અપાઈ છે. ખલીકપુરની જમીન સર્વે નંબર 11ના જમીનના 7/12 પણ સ્પષ્ટપણે વાવવાળો તરીકે ઉલ્લેખ કરેલ છે. આ જમીનમાં મોટા વૃક્ષોને પણ કાપી નાખવામાં આવેલ છે, જેની મંજૂરી મેળવેલ છે કે નહીં તે તપાસનો વિષય છે. એક સામાજિક કાર્યકર દ્વારા જણાવવામાં આવેલ છે કે ખલીકપુર સર્વે નંબર 11ની જમીનમાં સરકારી નિયમોનો ભંગ કરી કાર્ય કરવામાં આવશે તો તેને સહકારશ્રીમાં ચેલેન્જ કરાશે અને સત્યને બહાર લાવવા કાયદાકીય તમામ પ્રયત્નો કરાશે. સર્વે નંબર 11 ખલીકપુર વાવને પૂરવા માટે શુક્રવાર રાતનો સમય પસંદ કરવામાં આવેલ અને આજુબાજુના તારની ફેન્સિંગ વાડ કરી ઉપર લીલા કપડાથી ઢાંકી દેવામાં આવેલ, જેથી ત્યાંથી પસાર થતા કોઈ લોકો જોઈ ના શકે. આ શું બતાવે છે તે સમજવું રહ્યું.